શુદ્ધ સોનું વેચવું છે, અણી શુદ્ધ વેચવું છે, ઝેર વગરનું વેચવું છે અને લોકોને ઝેર વગરની પોતાના સ્વાસ્થ્ય માટેની જે ડીશ એટલે કે ભોજન જે છે એ મારે લોકોના રસોડામાં રંધાય અને પીરસાઈ માટે.
વાહ.
લલિતભાઈ, મારે એક છેલ્લી વાત એ કહેવી છે કે હવે આવનારું યુદ્ધ અથવા તો આવનારી માનવ જીવન માટે, માનવ જાત માટે જો કોઈ લડાઈ હશે તો સ્વાસ્થ્યની લડાઈ હશે.
વાહ, ચોક્કસ.
સ્વાસ્થ્યની હું એટલા માટે બે દિવસથી બોલી રહ્યો છું. આજે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક, લકવો, બ્રેન સ્ટ્રોક, બીપી, થાઇરોઇડ જેવા મૃત્યુના આપણે સુધી લઈ જાય એવા ભયંકર રોગો, ઘર ખાલી કરી દે એવા રોગો આજે ભરડો લઈ ગયા છે.
હા.
જો કોઈ ગામનું પ્રમાણિક રીતે એના લેબ ટેસ્ટ સાથેનું કોઈ ગામનું સર્વે કરવામાં આવે ગુજરાતમાં, તો એક હજારે, હું ચોક્કસ આંકડા નથી કહેતો, પણ મારા ધ્યાને એક ગામનો હમણાં આંકડો આવ્યો છે, પાંચ હજારની વસ્તીનું ગામ છે, ત્યાં ચાલીસ કેન્સરના કેસો આજે છે. બે ત્રણ દિવસ પહેલાં જ મારી પાસે એ આંકડો આવ્યો છે.
ઓહો.
જો ખરેખર તપાસ કરવામાં આવે તો તમે વિચાર કરીને આવો કે પાંચ હજારની વસ્તીના ગામમાં ચાલીસ કેન્સરના કેસો એટલે હજારે આઠ માણસ તો આજે આવી ગયા છે.
હા.
આ નાનો સૂનો આંકડો નથી અને એમાં વધતા હવે વાર નહીં લાગે. એટલે અમે લોકોને ફરી ફરી કહી રહ્યા છે, અમારે ભલે તનતોડ મહેનત કરવી પડે, મજૂર નથી તો હું પોતે શાકભાજી દરરોજ ઉતારું છું, નહીંતર તો હું સરપંચ છું.
વાહ. હા, મેં જોયું હમણાં તમે શાકભાજી ઉતારતા હતા.
હા, જો ધારીએ તો ઘણું બધું એમાં હોય છે, પણ એવું નથી.
હા.
મહેનત કરવી છે. ખેડૂતના ખોરડે જન્મ લીધો છે, જીવનનું ઊંચું લક્ષ્ય છે, લોકોને સારા સ્વાસ્થ્ય માટે સારો ખોરાક આપવો છે, એટલા માટે આ મહેનત કરીએ છીએ, તનતોડ મહેનત કરીએ છીએ. મહેનત કરીએ છીએ એનું વળતર પણ લેવાનો અમને અધિકાર છે. અમને કમાવા માટે, બે પૈસા કમાવા માટે અમે મહેનત કરીએ છીએ, પણ એ અમારા પરસેવાની મહેનતનો પૈસો અમે કમાઈએ છીએ. એટલે લોકોને કહીએ છીએ, કદાચ અમે ક્યાંય બે રૂપિયા ઊંચા તમારી પાસે અમારા શાકભાજીને માંગીએ તો તમે દાંત કાઢીને હસતા હસતા આપજો, અમારા કદર કરજો, અમારા પરસેવાની, અમારી મહેનતની, અમારી પ્રમાણિકતાની.
વાહ.
એટલું કહીને આપ સૌને ફરી વંદન, ધન્યવાદ.
અરે વાહ વાહ, ખૂબ સરસ.